જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું વીર નર્મદ યુનિવર્સિટી કેમ્પસ. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સુરતના યુવાઓ દ્વારા રામોત્સવની ઉજવણી કરાઈ. વીર નર્મદ યુનિવર્સિટીમાં આજથી 5 દિવસીય યુવા મહોત્સવનો આરંભ થયો. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સુરતના યુવાઓ દ્વારા રામોત્સવની ઉજવણી કરાઈ. વીર નર્મદ યુનિવર્સિટીમાં આજથી 5 દિવસીય યુવા મહોત્સવનો આરંભ થયો. યુવા મહોત્સવના પહેલા દિવસે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજની કળશ યાત્રામાં વિદ્યાર્થીઓ રામ ભક્તિના રંગમાં રંગાયા હતા. અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓએ રામ મંદિરની થીમ પર પ્રદર્શન કર્યું હતું. યુવા મહોત્સવમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન 50થી વધુ કોલેજોના 1000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
પ્રકાશચંદ્ર. હું અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ મારા વિભાગ દ્વારા થઈ રહ્યો છે અને જ્યારે પ્રભુ રામની પ્રતિષ્ઠા થઈ છે, પ્રભુ રામ જ્યારે 500 વર્ષના સંઘર્ષ પછી એક ભવ્ય દિવ્ય મંદિરના અંદર બિરાજમાન થવાના, ત્યારે આખા ભારતમાં એક ચેતના જાગી છે, જનચેતના. અને એના કારણે અમે પણ નક્કી કર્યું કે અમારું જે આજે યુવક કલ્યાણના દ્વારા જે આયોજિત યુવા મહોત્સવ છે 50મો, એની થીમ અમે રામની આપી. તમે જોઈ રહ્યા છો કે 50થી વધારે કોલેજો આજે રામમય બની છે. આજે યુવાનો એક મહિનાથી પ્રેક્ટિસ કરીને આ તમારી સામે પ્રસ્તુતિ કરે છે. આજે દરેક યુવાના હૃદયમાં રામ દેખાય છે, એના હોઠો પર રામ દેખાય છે અને મને વિશ્વાસ છે કે આજે જે પ્રકારે યુવાનો ઊભા થઈ રહ્યા છે, આવનારા સમયમાં ભારત પૂરા વિશ્વગુરુ બનશે અને આ રામ રાજ્ય પુનઃ આવશે. આ યુવાનોની જનચેતના જોઈને મને દેખાઈ રહ્યું છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.